નમસ્કાર મિત્રો, આજની વિડીયોમાં વાત થશે દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો નરેન્દ્રભાઈ મોદીની. જી હા દોસ્તો, સંસ્કારી નગરી વડોદરામાં વડાપ્રધાનને ઉષ્માભેર આવકાર અપાશે. શહેર ભાજપ અને પાલિકા તંત્ર દ્વારા તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. ઓપરેશન સિંદૂર બાદ પહેલી વખત વડાપ્રધાન મોદી વડોદરા પણ આવી રહ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દાહોદમાં મનરેગા કૌભાંડમાં વધુ ત્રણ આરોપીની ધરપકડ કરવામાં આવી છે. કોર્ટે આરોપીના રિમાન્ડ પણ મંજૂર કરી દીધા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ક્રિકેટ મેચની સીએસકે વર્સિસ આરઆર. રાજસ્થાને ચેન્નઈને હરાવી દીધું છે. સીએસકેને 6 વિકેટથી હરાવી દીધું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમરેલીમાં એસઓજી પોલીસની ગાડીને અકસ્માત બાદ કારમાંથી દારૂની બોટલ મળવા મામલે કાર્યવાહી કરવામાં આવી છે. આઉટસોર્સ કર્મી સામે જ કાર્યવાહી, કંઈક રંધાતું હોવાની પણ ચર્ચાઓએ જોર પકડ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો 12મું ધોરણ નાપાસ યુવકે કેન્દ્ર અને રાજ્ય સરકારની 50 વેબસાઇટો હેક કરી હતી અને ડીડીઓએસ ઉપર એટેક કર્યો હતો, એટલે કે સાયબર ક્રાઇમ કર્યો છે. ગુજરાત એટીએસે આ વ્યક્તિની ધરપકડ પણ કરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પોરબંદરમાં સાયબર ક્રાઇમના ગુનામાં સંડોવાયેલ હિરલબા જાડેજાની વધુ એકવાર ધરપકડ થઈ છે. પોલીસે હિરલબા જાડેજા સામે વધુ એક ગુનો દાખલ પણ કર્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બેંગ્લોરમાં ભયંકર વરસાદ જોવા મળ્યો છે. ધોધમાર વરસાદથી બેંગ્લોરમાં પૂર જેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. 500થી વધુ ઘર ડૂબ્યા હોય તેવા પણ સમાચાર સામે આવી રહ્યા છે. એટલે કે બેંગ્લોરમાં અત્યારે વરસાદે મોટો કહેર પણ વર્તાવ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હોંગકોંગમાં કોવિડની સંખ્યામાં ભયંકર ઉછાળો જોવા મળ્યો છે. પોઝિટિવિટી રેટ પણ સતત વધી રહ્યો છે. થાઇલેન્ડમાં પણ કેસ ઝડપથી વધી રહ્યા છે. COVID-19 surge in Asia. જી હા, કોવિડ-19 ફરી એકવાર હેડલાઇન્સમાં છે. હોંગકોંગમાં છેલ્લા 10 અઠવાડિયામાં દર અઠવાડિયે કોવિડના કેસ 30 ગણાથી પણ વધુ વધી ગયા છે. એટલે સતત વધતા જતા આંકડાઓએ અત્યારે હવે ચિંતા પણ વધારી દીધી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જામનગરથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. હોટલ અને રેસ્ટોરન્ટમાં તમે ખાતા હોય તો ચેતી જજો. હવે કેરીના રસમાંથી પણ વંદો નીકળ્યો હોવાના અહેવાલ મળી રહ્યા છે. સંચાલકને ફરિયાદ કરી તો આપ્યો છે ઉડાવ જવાબ. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એક ફોટો વાયરલ થઈ રહ્યો છે. આ ડ્રાઈવરને સીટ બેલ્ટ નહીં, લાઈફ જેકેટ જોઈશે. જી હા દોસ્તો, બેંગ્લોરમાં વરસાદે તબાહી મચાવી છે, ત્યારે બેંગ્લોરની કારમાં ભરાયેલા વરસાદી પાણીનો એક ફોટો અત્યારે વાયરલ પણ થઈ રહ્યો છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.